પીજીવીસીએલ નો પ્રશ્ન છે. પીજીવીસીએલ ના પ્રશ્ન, ટાઈમે ટીસી ના આવવું, કનેક્શન નથી આવતું ટાઈમ પર, ખૂબ મોટું વેઇટિંગ છે, ક્યાંક ને ક્યાંક બિલ વધારાના આવે છે. જાણે ગામડા ભાંગવા આવતા હોય બારવટિયા એવી રીતે ગામડાઓમાં પોલીસને ભેગી લઈને આવી અને ગામડું ભાંગવાનું હોય એવી રીતે ખોટા દંડ મૂકી જાય છે. મિત્રો, દરેક ગામડામાંથી યુવાનોને જાગૃત કરીશું. જે જીઈબી વાળા આવી અને જે ખોટે ખોટા સીન સપાટા કરે છે એને પણ એના કાયદાનું ભાન કરાવવા માટે ગામડે ગામડે યુવાનો તૈયાર કરવાના છે. હવે જ્યારે આવે ત્યારે એને પૂછવાનું જ તમારે કે પંચને સાથે લાવ્યા છો? ખરેખર નિયમ મુજબ એ લોકોએ ત્યાં પંચ રોજ કામ કરવું જોઈએ. પંચને સાથે નથી લાવ્યા તો એને કહેવાનું નીકળો ગામ બહાર. અને એના કરતા પણ વધારે જ્યારે તમારું ટીસી બળી જાય અને જો સમયસર ટીસી ન આપે, બે દિવસની મેક્સિમમ મુદત, બે દિવસમાં ટીસી ન આવે એટલે અહીંયા રહેલી અમારી આખી ટીમનો સંપર્ક કરવાનો, એમાંથી કોઈનો પણ નંબર હોય એને ફોન કરજો. તેમ છતાંય ટીસી ન આવે તો તમારા ભાઈને યાદ કરજો, એ અધિકારી જીવે ત્યાં સુધી યાદ રાખે એ જવાબદારી રાજુ કરપડાની. ક્યારે ક્યારે અહીંયા જ્યારે જરૂર પડી તો આપણે જોઈએ છીએ ટેકાના ભાવની વાતો થાય સરકારમાં. ટેકાના ભાવે મગફળી વેચવા જઈએ, ચણા વેચવા જઈએ, કપાસ વેચવા જઈએ, દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવે, ભ્રષ્ટાચાર કરવામાં આવે, લૂંટ ચલાવવામાં આવે છે. તમે જાણીએ છીએ, હું જાણું છું કે જ્યારે ટેકાના ભાવે ચણા આપવા જઈએ તો ઓલો ગ્રેડર હોય એ પૈસા લે, વજન કરવા માટે થઈ અને કોથળો ખંખેરવાના કોથળો ઠપકારવાના પૈસા લે, ક્યાંક ને ક્યાંક પૂરી ભરતી ના આવે તો એને પૈસા ધરવાના. આ બધું થઈ ગયા પછી પાછું એવું કે ચા પાણીના મજૂરને દેતા જજો. હવે જે મંડળી વાળાએ કામ રાખ્યું હોય એ મંડળી વાળો મજૂરને પૈસા ન દે, એ પૈસા આપણે દેવાના. આટલી લૂંટ થઈ આપણી, ત્યાર પછી કઈ લૂંટ થાય છે એને એને પણ થોડી જોવી જોઈએ. ત્યાર પછી આખો અભ્યાસ કરો એટલે જાણવા મળે સીડબ્લ્યુસી ના અધિકારી અને નાફેડના અધિકારી સાથે મળી આ રાષ્ટ્રની અને ગુજરાતની તિજોરી ખેડૂતના નામે લૂંટી રહ્યા છે. નાફેડના અધિકારીઓ સીડબ્લ્યુસી ના અધિકારીઓ સાથે મળી જાય અને જેટલા પણ ગુજરાતમાં ગોડાઉનો છે, વેર હાઉસ છે, જ્યાં ટેકાના ભાવે ખરીદેલી જણસ મૂકવાની છે, આ તમામ જગ્યાએ સેટિંગ શૂટિંગ ચાલે છે. એને ક્યારે હળગાવવી અગાઉ નક્કી થાય છે, એમાંથી ચોરી કેટલી કરવી અગાઉ નક્કી થાય છે, અને ક્યાંક ને ક્યાંક સીસીટીવી ફૂટેજ નહીં રાખવાના, શોર્ટ સર્કિટ કેવી રીતે કરવું આયોજન પૂર્વકનું કાવતરું હોય છે. આજ દિવસ સુધી આ કૌભાંડ થયા છે. આજ દિવસ સુધી ખેડૂતોને લૂંટ્યા, રાજ્યની તિજોરી લૂંટી, દેશની તિજોરી લૂંટી. અને જ્યારે અમારા જેવા પાંચ યુવાનો સવાલ કરવા ગયા ત્યારે ખરેખર આરોપીઓ પકડાય નહીં એટલા માટે હાલ હમણાં બે દિવસ પહેલા નાફેડના ગુજરાતના મહત્વના ત્રણ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી. ભાઈ, દૂધે ધોયેલા છો, વી આવો સામે ચર્ચા કરવા. દૂધે ધોયેલા હોય તો આવતા રહ્યો. આ તો અમારો જગતનો બાપ છે, એક પછી એક કુદરતી આફત આવે એને સહન કરે છે. ભ્રષ્ટ ભાજપે જે ખરેખર ખેડૂતોની પડખે ઊભું રહેવાનું હતું એ સમયે અમારા ખેડૂતો પર અત્યાચાર કર્યા છે, તેમ છતાંય અમે સહન કરતા આવ્યા છીએ. કેટલું બધું સહન કર્યું. ટાઈમે લાઇટ ન આવે, બિલ આવી જાય ટાઈમે, બિલ ભરવા ના જઈએ તો મીટર કાપવા આવે. આપણા બાપુનું બિલ બાકી હોય કે ભાઈને નહીં દઈએ, દીકરાને નવું કનેક્શન નહીં દઈએ, દીકરાના દીકરાને નવું કનેક્શન નહીં દઈએ. મારી વાત સાચી હા કે ના? આ લોકોને જવાબ તો ખૂબ દેવા છે. મારી અંદરથી તો આગ ઉપડે છે, પણ સમયની રાહ જોવાની છે. જે જે અધિકારીઓએ મયુરભાઈની વાત હોય તો પણ ભલે, અને અહીંયાના ખેડૂતોને હેરાન કર્યા હોય એની વાત હોય તોય ભલે, જે અધિકારીઓ ભાજપના ખોળે બેહીને કામ કરે છે એને હું ચોક્કસથી કહીશ કે ખાખીને એવડો મોટો દાગ ન લગાવતા કે આવનાર સમયમાં ગમે એવા પાવડરથી ધોવો તોય દાગ નહીં જાય. એવડો દાગ ન લગાવતા. અને તેમ છતાંય બહુ શોખ હોય તો એવા ભાજપના ઘણા નેતા છે કે જેને દીકરો નથી, દત્તક બનીને એના ઘરમાં બેસી જવું જોઈએ. ઘણા બધા નેતા છે જેને ત્યાં વારસદાર નથી. જે ચાપલુસી કરનારા અધિકારીઓ છે એને કહીએ છીએ કે અમે કોંગ્રેસ વાળા નથી, આમ આદમી પાર્ટીના મજબૂત સૈનિક છીએ. એક પગ જેલમાં રાખશું, એક પગ પ્રજાની વચ્ચે રાખશું, ખેડૂતો માટે લડશું ને આવનાર સમયમાં લોહી રડી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છીએ. અને જ્યારે પણ આ મેદાનમાં આવ્યા છીએ, જ્યારે આ જંગની શરૂઆત કરી છે, ત્યારે હું કાયમ માટે કહેતો આવ્યો છું, અમે મંગલ પાંડેને યાદ કરીને આવ્યા છીએ, અમે ભગતસિંહ સુખદેવ રાજગુરુને યાદ કરીને આવ્યા છીએ. અમે કહીએ છીએ કે ખરેખર દેશના પરિવર્તન માટે, આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, મહિલાઓની સુરક્ષા માટે થઈ અને મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવાનું સપનું જે રાજુ કરપડાએ જોયું છે, આમ આદમી પાર્ટીએ જોયું છે, અહીંયા બેઠેલા તમામ લોકોએ જોયું છે, આ સપનું સાકાર કરવા માટે આવનાર સમયમાં મજબૂતાઈથી મયુર સાકરિયાની સાથે ઊભું રહેવાનું છે, આમ આદમી પાર્ટીની સાથે ઊભું રહેવાનું છે. જવાબ બધાના દેવાના છે. ખૂબ ખૂબ દબંગાઈ કરી છે, બધાના જવાબ દેશું. સમયની રાહ જોઈએ છીએ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવનાર પાંચ મહિનાની અંદર આવવાની છે. ત્યાર પછી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે. આજે પણ ડંકાની ચોટ પર કહીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ વિધાનસભા છે.
આવતીકાલે જો ચૂંટણી આવતી હોય ને તો આમ આદમી પાર્ટી ત્રણ સીટો જીતે છે. આવતીકાલ ચૂંટણી આવતી હોય ત્રણ સીટ જીતે છે. અને જે ભાજપના વર્ષોથી અહીંયા ધારાસભ્ય છે, એમનું ખૂબ મોટું સંગઠન છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરે છે, એને કહીએ છીએ રાત્રિના અગિયાર વાગ્યા છે, એક પણ રૂપિયો ભાડું દીધા વગર ખીટલાના બોર્ડે આવીને ઉભા રહીને કયો મારે સંખ્યા કરવી છે, જો સો જણા થાય ને તો અમે રાજનીતિ છોડી દઈએ. સો જણા થાય તો અમે તમારા અભિનંદન આપીએ, જાહેરમાં વખાણ કરીએ. આ ખરેખર લોકોની અંદરથી નીકળેલી આગ છે. આ ગુજરાતનું પરિવર્તન લાવશે, આ સાયલામાં પરિવર્તન લાવશે. લીંબડી વિધાનસભાની સાથે ખરેખર ગુજરાતમાં એક દાખલો બેસાડશે. માત્ર વિસાવદર વાળી થશે એવી તો અત્યારે વાતો થાય છે, આવનાર સમયમાં દેશમાં ઉદાહરણ દેવાશે, દાખલો બેસશે કે અમે ગુજરાત વાળી કરશું, આવું દરેક રાજ્યના લોકો કહેતા હશે. અને આ ક્યારે બતાવવાનું છે? હજુ જો કોઈને એવું લાગતું હોય કે હજી સમય નથી પાક્યો, એને કહીએ છીએ એક કોલર પકડવાના કેસમાં બંને પરિવારનું સમાધાન થઈ ગયું હોવા છતાં આજે મયુર સાકરિયાની વિરુદ્ધમાં સરકારનો હાથો બનીને જે અધિકારી એફિડેવિટ કરે છે, તેમ છતાંય જો તમારી અંદર આગ નથી ચમકતી, તમારી અંદર આગ નથી ફાટી નીકળતી, તો આપણી માએ પાડો પેદા કર્યા બરાબર વાત છે. ક્યારેય કાયદાની બહાર કે બંધારણની બહાર જઈને રાજુ કરપડા વાત નહીં કરે, આમ આદમી પાર્ટી વાત નહીં કરે, પણ કોઈ અધિકારી કાયદાની બહાર જાય અને આપણા ભાઈને ફસાવવાના પ્રયત્ન કરશે તો એને કહીએ છીએ, અમારા મુખ્યમંત્રીને જેલમાં પૂરવામાં આવ્યા ખોટા કેસમાં, દબાણા નથી. સત્યેન્દ્ર જૈન આરોગ્ય મંત્રી અઢી વર્ષ ખોટા કેસમાં જેલમાં રાખવામાં આવ્યા, ભાજપની સામે એક દોરાવાર નમતું આપ્યું નથી. ગ્લાસ ફેંકવાના આરોપમાં ચૈતર વસાવા પર ત્રણસો હાથ થઈ, એક દોરાવાર નમતું આપ્યું નથી. મયુર સાકરિયા પર તમે ત્રણસો